નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર બારોટ. વર્તમાન સમયમાં સમગ્ર ભારતભરમાં અને વિશ્વભરમાં વડાપ્રધાન મોદીનો ડંકો વાગી રહ્યો છે. વડાપ્રધાને વિશ્વમાં ભારતનું નામ રોશન કર્યું છે. આજે વિશ્વભરમાં તેમના પ્રશંસકોની કોઈ કમી નથી. વડાપ્રધાન મોદીના ચાહકો ભારત સહિત વિશ્વભરમાં ફેલાયેલા છે. આવી જ તેમની એક ફેન જુનાગઢના માળિયા હાટીનામાં પણ છે. જી હા, માળિયા હાટીનામાં ચૌદ વર્ષની એક દીકરી પુષ્ટિ કાસુંદ્રાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક તેમના પર ગીત ગાયું છે અને માળિયા હાટીના તાલુકા અને રાજ્યનું ગૌરવ પણ વધાર્યું છે. આ દીકરીએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર ગીત ગાતા લોકોના દિલ ધડક દિલ જીતી લીધા છે. પુષ્ટિ કાસુંદ્રા એક ધાર્મિક પરિવારમાંથી આવે છે ને તેના પરિવારમાં તેના મમ્મી, પપ્પા, દાદા, દાદી બધા જ ખૂબ ધાર્મિક છે. આ ચૌદ વર્ષની દીકરીએ અન્યોને પણ એક નવી પ્રેરણા પૂરી પાડી છે. દીકરી સાથે વાત કરતા તેણે જણાવ્યું હતું કે આ ગીત દ્વારા મેં મારા દેશ પ્રત્યે ઋણ અદા કર્યું છે. માળિયા હાટીના પટેલ સમાજની ચૌદ વર્ષની દીકરી પુષ્ટિ કાસુંદ્રા તે માળિયા હાટીના તાલુકાના નાનકડા એવા અવાણિયા ગામે પાવન વિદ્યાલયના ધોરણ નવમાં અભ્યાસ કરે છે. તેણે કહ્યું કે આ સિંહ ગીતની રચના મારા પપ્પા વિજયભાઈ કાસુંદ્રાની પ્રેરણાથી બનાવ્યું છે. હાલ તેના પપ્પા અવાણિયા હાઈસ્કૂલમાં ગણિત અને વિજ્ઞાન વિષયના શિક્ષક તરીકે ફરજ બજાવે છે, જ્યારે પુષ્ટિની માતા હેતલબેન કાસુંદ્રા તાલુકા પ્રાથમિક શાળામાં અંગ્રેજીના ટીચર તરીકે નોકરી કરે છે. આ મોદી ગીતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સફળ ગાથાનું વર્ણન કરવામાં આવ્યું છે. આ ગીતમાં વિવિધ દેશોના વડાઓ સાથે મુલાકાત, રામ મંદિર નિર્માણ, સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ, ચંદ્રયાનનું સફળ લેન્ડિંગ જેવી અનેક સફળતાઓ અને સિદ્ધિઓનું વર્ણન આમાં કરવામાં આવ્યું છે. પુષ્ટિએ જણાવ્યું કે દેશ વિદેશમાં આપણે વેપાર વાણિજ્યથી જોડાયા છીએ, અન્ય દેશો સાથે સંબંધો મજબૂત પણ કર્યા છે અને દેશની પ્રગતિને વિકાસ તરફ આગળ ધપાવી છે, જે મોદી સાહેબની કુનેહને આભારી છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યાં જાય છે ત્યાં વિકાસની ગેરંટી સાથે હોય છે. હીરાબાના લાડકવાયા પનોતા પુત્ર નરેન્દ્ર મોદીની સફળ ગાથાનું ગુણગાન પુષ્ટિ કાસુંદ્રા દ્વારા આ ગીત દ્વારા સૌથી વધુ પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. સાંભળો તમે પણ આ ગીત.
રે. ધન્ય ધન્ય હીરાબા માતને રે, ધન્ય ધન્ય હીરાબા માતને રે. એણે વિરલો આપ્યો છે ભારત દેશને રે, એણે વિરલો આપ્યો છે ભારત દેશને રે. સાહેબ મોદી ગરજે છે આખા વિશ્વ મારે, સાહેબ મોદી ગરજે છે આખા. એણે અયોધ્યામાં મંદિર બનાવ્યા રે, એણે અયોધ્યામાં મંદિર બનાવ્યા રે. એણે મંત્ર બોલ્યો છે રાજા રામનો રે, એણે મંત્ર બોલ્યો છે રાજા રામનો રે. સાહેબ મોદી ગરજે છે આખા વિશ્વ મારે.
હું પૃષ્ટિ કાસુંદ્રા ધોરણ નવમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ પાવન વિદ્યાલય અવાણિયા છે અને હું માળિયા હાટીના ગામમાં રહું છું. આજે આપની સમક્ષ એક નવા ગીતની રચના રજૂ કરી રહી છું, જેનું નામ અમે મોદી ગીત રાખેલ છે. આ ગીતની રચના મારા પપ્પા વિજયભાઈ કાસુંદ્રાએ કરેલ છે. આ ગીત દ્વારા મારા દેશ પ્રત્યે મારું ઋણ અદા કરું છું. આ મોદી ગીતમાં આપણા લાડકવાયા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની સફળ ગાથાનું વર્ણન કરવામાં આવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રીથી પોતાની જીવન સફર શરૂ કરી દેશના વડાપ્રધાન બની મોદીજીએ દેશ વિદેશમાં પોતાનું નામ રોશન કર્યું છે. તેથી તેની સફળ ગાથા આ ગીતમાં મેં રજૂ કરી છે. આ સફળ ગાથામાં દેશોના રાષ્ટ્રપ્રમુખ સાથે મુલાકાત, જી ટ્વેન્ટીની રચના, રામ મંદિર નિર્માણ, સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ, ચંદ્રયાનનું સફળ લેન્ડિંગ, આ અનેક સફળતાઓ અને સિદ્ધિઓ આજે મોદીજીને જ આભારી છે. અનેક દેશોએ આપણી સાથે વેપાર વાણિજ્યથી જોડાઈ દેશની પ્રગતિના વિકાસ તરફ આગળ ધપાવી છે, જે મોદી સાહેબની કુનેહને આભારી છે.